rajkot શહેરમાં મોરબી રોડ પર શ્રી ગજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે અલગ અલગ થીમમાં ગણપતિ બપ્પાનું આગમન કરવામાં આવે છે. આ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે, ત્યારે આ વખતે પહેલગામમાં જે આતંકી હુમલો થયો હતો તેની સંપૂર્ણ video ક્લિપ ભક્તોને બતાવવામાં આવી રહી છે. ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા આ થીમ બનાવવામાં આવી છે. સાથે જ ગણપતિ દાદા આર્મી જવાનના પહેરવેશમાં બિરાજમાન છે. ગ્રુપને આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં બે મહિના જેટલો સમય લાગ્યો હતો.
મારું નામ ગૌતમભાઈ પટેલ છે. શ્રી ગજાનન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે અમે ઓપરેશન સિંદૂરની થીમ પર પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. આ પ્રોજેક્ટ શક્તિ યુવા ગ્રુપ અને ગજાનન ગ્રુપ અ, દ્વારા સાથે મળીને અમે અ, તૈયાર કર્યો છે. આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં અમારે બે મહિના જેટલો સમય લાગ્યો છે અને આ પ્રોજેક્ટ બનાવવાનો અ, વિચાર અમને પબ્લિકને ઓપરેશન સિંદૂરની યાદને તાજી કરવા માટે તૈયાર કર્યો છે. અને અ, દરરોજ અહીંયા અ, સાડા આઠ વાગ્યા પછી અહીંયા સ્ક્રીન પર અ, પહેલગામ પર જે ધર્મ પૂછીને લોકોને માર્યા હતા ત્યાંથી લઈને આપણા દેશના વડાપ્રધાન અ, નરેન્દ્ર મોદી સાહેબે દુશ્મન દેશના આતંકવાદીઓની નાભી તોડી નાખી હતી ત્યાં સુધીનો video પણ દસ મિનિટનો અહીંયા બતાવવામાં આવશે. આ સિવાય અમે જાહેર જનતા માટે સ્વચ્છતા અભિયાન અને વ્યસન મુક્તિ માટેનો એક સંદેશો લઈને પણ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. અને અ, હું મીડિયા ચેનલના માધ્યમથી સર્વ ધર્મપ્રેમી જનતાને દાદાના દર્શન કરવા માટે આમંત્રણ પ- પાઠવું છું. અને અ, ખાસ વાત તો એ છે કે આ પ્રોજેક્ટ તૈયાર થયા પછી અ, પ્રોજેક્ટને સફળતા અપાવવા માટે સૌથી મોટો હાથ અ, મીડિયા ચેનલનો છે, તો હું ગજાનંદ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું મીડિયા ચેનલનો આભાર વ્યક્ત કરું છું. અને પ્રોજેક્ટ નિહાળવા માટે અમારું એડ્રેસ છે મોરબી રોડ, નાની ફાટક પાસે, ઓમ park main road, R D residency, Rajkot. આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં પાંત્રીસથી ચાલીસ જણાએ મહેનત કરેલી હતી.